સુવર્ણ રેસિડેન્સી ખાતે થયેલી એટ્રોસિટી તથા મારામારી છેલ્લા દોઢ વર્ષથી નાસતો ફરતો આરોપીને એસઓજી ટીમે બગુમરાથી ઝડપી લીધો છે.
ગત તારીખ 30 ઓક્ટોબર 2022ના રોજ સાંજે 6:30 વાગ્યાના સુમારે બગુમરા સ્વર્ણ રેસિડેન્સીના રૂમ નંબર F204માં રહેતા કરણ નાના સોનવણે ઉપર બિલ્ડિંગના ગેટની બહાર આવેલ ચાઇનીઝ મંચુરિયનની લારી પાસે આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ જઈ આરોપી લીસુ મારવાડી તથા કુલદીપ ઉર્ફ કાલુ બંને ભોગ બનનાર હાથ પકડી રાખેલ અને બીરુસિંહે તેના હાથમાં રહેલ ચાકુ કમરના નીચે ભાગે બંને પગમાં 5થી 6 ઘા મારેલ તથા ડાબા હાથના કાંડાના ભાગે ચાકુનો એક ઘાટ મારેલ અને આશીષભાઈ ઉર્ફ મહાજનનાએ તેના હાથમાં રહેલ લાકડી વડે પગમાં ફટકા મારી ભોગ બનનારાને ગંભીર રીતે ઘાયલ કરી લોહી લુહાણ કરી નાસી ગયા હતા. જેમાં પોલીસ કેટલાક ઇસમોને ઝડપી લીધા હતા અને રામચંદ્ર ઉર્ફ ચંદન રાજપૂત યાદવ નાસી છૂટ્યો હતો. તેવા 1.5 વર્ષથી નાસતા ફરતા આરોપી બગુમરા નહેર પાસે ફરી રહ્યો હતો તેવી ચોક્કસ બાતમી એસઓજીના એએસઆઈ રાજેન્દ્ર બંસીલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈની સંયુક્ત મળતા તેની ઝડપી પલસાણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.